અને મહેશભાઈ પણ બહુ ભક્ત છે, તો એમને ઘર વાપસી કરવી હોય તો અમે આ કોંગ્રેસના આગેવાનો એમને આમંત્રણ આપીએ છીએ. અને જે દિવસે જે દિવસે હું મામેરાની માતર ખવડાવવા આવું એ દિવસે મહેશભાઈની ઘર વાપસી થાય એવી હું અપેક્ષા સાથે મહેશભાઈને ફરી આવકારું છું. રબારીની ગાય દાડે ગમે તે સરવા થાય, પણ હાજે દૂધ ઘર ધણીને આલે.
વાવમાં વિધાનસભાની જે પેટા ચૂંટણી થવાની છે એને લઈને ગેનીબેન માસ્ટર પ્લાન બનાવી રહ્યા છે. કેવી રીતે શું કરી રહ્યા છે જાણીએ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા, મારું નામ છે જયરાજ અને કોંગ્રેસના બનાસકાંઠાના સાંસદ geniben thakor કે જેમણે લાખાણીના લાલપુર ગામમાં એક સન્માન કાર્યક્રમ યોજાયો હતો કે જેમાં એમણે બોલાવવામાં આવ્યા હતા અને ત્યારે એમણે કોંગ્રેસના જૂના જે કાર્યકર છે જે ભાજપમાં જોડાયા હતા બે હજાર ત્રેવીસમાં મહેશ દવે, એમણે ઘર વાપસી કરવા માટેનું આમંત્રણ આપ્યું છે. અને એટલું જ નહીં, એમણે એવું પણ કહ્યું છે કે પહેલાં તમે જ્યારે કોંગ્રેસમાં હતા અને ભાજપમાં ગયા એટલે અમે તો એવું ઈચ્છીએ કે હું જ્યારે મામેરાનું માતર કરું ત્યારે તમે ઘર વાપસી કરો એવી અપેક્ષા સાથે ઘણી બધી વાત કરી હતી. શું કહ્યું એમણે સાંભળીએ આ વિડીયોમાં.
અને મહેશભાઈ પણ બહુ ભક્ત છે, તો એમને ઘર વાપસી કરવી હોય તો અમે આ કોંગ્રેસના આગેવાનો એમને આમંત્રણ આપીએ છીએ. અને જે દિવસે જે દિવસે હું મામેરાની માતર ખવડાવવા આવું એ દિવસે મહેશભાઈની ઘર વાપસી થાય એવી હું અપેક્ષા સાથે મહેશભાઈને ફરી આવકારું છું. જો એમની લાગણી પાછી ઘર વાપસી કરવા માટેની હોય તો. અને બોલે શું કે રાતે ભૂલો પડ્યો ઘરે આવે કે શું કે એની કહેવત છે ભાઈ? હે, રબારીની ગાય દાડે ગમે ત્યાં સરવા થાય, પણ હાજે દૂધ ઘર ધણીને આલે. એમાં દેવોના દાડે ભૂલ્યો હોય રાતે પાછો ઘરે આવે કે રાતે ભૂલ્યો એ દાડે ઘરે આવે. એટલે ઘરે આવવામાં મહેશભાઈ કઈ વાંધો નથી. દૂધમાં જેમ સાકર ભળે ભળી જાજો. અને જે દિવસે લાખણી મુકામે સત્કાર સમારંભને આપણો માતર ખવડાવવાનો પ્રોગ્રામ છે એ દિવસે તમારી જાહેરાત થાય એ અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
હવે જ્યારે વાવમાં પેટા ચૂંટણી થઈ રહી છે ત્યારે ગેનીબેનનો આ માસ્ટર પ્લાન જે છે અત્યારે ઘડી રહ્યા છે એ કેટલો કારગર સાબિત થશે અને તમને શું લાગે છે કે ભાજપના જે કાર્યકરો છે એ ફરી કોંગ્રેસમાં જોડાશે કે નહીં? આ મુદ્દે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. અને હા, અમારી ચેનલ વાઇબ્સ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. Keep watching Vibes of India.